How the Josh, how the Josh. તો જય માતાજી મારા કલેજાઓ. તો આજે પહેલી ઓગસ્ટ છે અને આજથી આપણે બધા છોકરાઓને આજુબાજુના ટેણિયાઓને tuition કરાવવાનું છે. અને મારો દિયર જો આજે બરાબરનો વરસાદ ચડીને આવી ગયો છે. બોલો શું કરું હવે હું? બોલો તમે કહો. વરસાદ ચડીને આવી ગયો. રવિવાર બી આપણે tuition સ્ટાર્ટ કરવાનું હતું અને બરાબરનો વરસાદ આવ્યો હતો, એના લીધે આપણે પોસ્ટપોન કરી અને પહેલી તારીખે tuition લેવાનું સ્ટાર્ટ કરવાનું હતું. અને આજે બી બરાબરનો વરસાદ ચડીને આવી ગયો છે, પરંતુ જો વરસાદ પડશે તો આજે બી tuition નહીં લેવાય, કેમ કે ધાબા ઉપર બેસાડીને tuition લેવાનું છે, કેમ કે ઘરમાં રૂમ નાની પડે એવું છે. અને કેમ કે મજા ના બધું બેડને બેડ મૂકેલું છે, બધું ખસેડા ખસેડ કરવું પડે, એટલે તાત્કાલિક બધું ખસેડીને ક્યાં મૂકવાનું? સાચી વાત ના મારા કલેજાઓ. એટલે પછી હવે જોઈએ કઈ રીતનું થાય છે, પણ વરસાદ ના પડે તો સારું છે. બોલો હવે વરસાદ મારી પથારી ફેરવશે, સાચી વાત ને? એટલે આપણે તો tuition લેવાનું છે. અને મારા કલેજાઓ એકવીસ જણા નામ લખાઈને ગયા છે ગઈકાલે, અને એકવીસ જણનું આજથી આપણે tuition લેવાનું છે. તો મજો મજો મારા કલેજાઓ, સાચી વાત, મજા આવશે આમ, કેમ કે અનુભવ નહીં અને નવો અનુભવ લેવા જઈ રહ્યા છે, મજા આવશે. તો મારા કલેજાઓ અત્યારે જુઓ આપણા સ્ટુડન્ટ આવી ગયા છે અને આ બધાને આપણે tuition લેવાનું છે અને આ બધાને બોલાવીએ. બોલો how the Josh, how the Josh, how the Josh. ફરી એકવાર how the Josh, how the Josh. બરાબર જો છે ને, ફૂલ બધા ઉત્સાહી છે અને બધાને પરફેક્ટ આપણે શીખવાડવાનું છે. તો હાલો,
જ જબલાનો જ, ટ ટમેટાનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડમ ડ ડમરાનો ડ, ઢ ઢગલાનો ઢ, ટ અણફેણનો ણ.
તો મારા કલેજાઓ અત્યારે બધા છોકરાને ઘરે મોકલી દીધા છે અને મારો દિયોર નાનો છોકરાને સાચવવા અને મારા કલેજાઓ નાનો છોકરાને બાપ્પા કંટ્રોલમાં રાખવા બહુ મુશ્કેલ છે. હા, મારો દિયોર મને ખબર પડી ગઈ આજે અને કેટલો બધો છોકરો એકવીસથી બાવીસ જણ આવ્યા હતા. બોલો મારા કલેજાઓ એક બે જણ નતા આવ્યા, પરંતુ એકવીસથી બાવીસ જણા આવ્યા ને એકવીસથી બાવીસ જણને હેન્ડલ કરવા અને પ્રેશર કેવું આવે મારા દિયોર, દિમાગનું દહીં થઈ જાય. પણ કેવું કે મજા આવી મારા કલેજાઓ યાર, નવો અનુભવ બહુ સરસ થયો છે અને કેવું કે મજા આવી છે મારા કલેજાઓ. અત્યારે બધા છોકરાને આપણે ઘરે મોકલી દીધા છે અને કાલે ટાઈમ આપી દીધો છે અને છોકરાઓ અને છોકરાઓનો અલગ અલગ ટાઈમ આવે છે, કેમ કે બધા હંગાત આવી જાય ને તો બધાને અલગ અલગ ભણાવવાનું હોય, કેમ કે અમુક છોકરાને કક્કો ના આવડતો હોય, અમુક છોકરાને દાખલા ના આવડતા હોય, એ રીતનું બધું છે અલગ અલગ. એટલે બધા જો છોકરાનો ટાઈમ અલગ રાખ્યો છે અને છોકરાનો બી ટાઈમ અલગ રાખ્યો છે, જેના લીધે કેવું કે ભણાવવામાં બી આપણને પોસાઈ રહે, મતલબ કે આપણે સરખી રીતે ભણાવી શકીએ. અને એક હંગાત બધા છોકરા આવી જાય તો હવે કોને શું ભણાવીએ એમ કહો તમે, હા મજા આવે પછી. એટલે તોય બી આજે ગમે તેમ કરીને હેન્ડલ કર્યું છે મારા કલેજાઓ. તો હાલો હવે કાલથી કઈ રીતનું થાય છે એ બધું હું તમને કહેતો રહીશ. અને આજે તો બહુ મજા આવી મારા કલેજાઓ, મજા આવી એમ.
કારણ કે નવો અનુભવ થયો, મસ્ત એક્સપિરિયન્સ થયો અને બહુ સરસ લાગ્યો. અને વિડીયો બી મેં બનાવ્યો છે, કેવું લાગ્યો તમે કમેન્ટ કરીને કોણ મારા કલેજાઓ. અને જેને આવડતું હતું ને એમને બોલવા ઊભા કર્યા. કેમ ખબર તમને મારા કલેજાઓ? એમનો જે સેલ્ફ કોન્ફિડન્સ છે ને એ થોડોક વધારે થાય. અને કેવું કે અમુક છોકરા કેવું કે બીવે, સાચી વાત મારા કલેજાઓ, એટલે એમને બીક અંદરથી દૂર થાય ને એના માટે મેં જે એને જેને બી આવડતેલું, કક્કો આવડતેલો, એબીસીડી આવડતેલું, એકડા આવડતેલું, એ બધાને ઊભા કર્યા અને બધા જોડે બોલાવડાવ્યા. અને કેટલું મસ્ત છોકરાઓ બોલ્યા છે, ખબર છે તમને? તમે બી જોયું જ છે, તો મજા આવી ગયા મારા કલેજા. અનુભવ બહુ મસ્ત થયો છે. અને આ રીતે મિત્રો આપણે છોકરાને શીખવાડીને તો છોકરાઓ બોલતા બી શીખે અને સરસ બોલે અને મજા બી આવે એમને બી ભણવામાં અને એમને યાદ બી રહી જાય. સાચી વાત. હાલો મારા કલેજા, અત્યારે બહાર જવાનું છે મમ્મીને લઈને, તો હાલો જઈએ. તો મિત્રો અત્યારે અમે ઘરે પાછા આવી ગયા છે અને અમારા ઘેર તો ભેંસ વિયાણી છે મારા કલેજાઓ. પણ અત્યારે હું તમને બચ્ચું નહીં બતાવું, સવારે બતાવીશ, કેમ કે અજવાળામાં મસ્ત દેખાશે. સાચી વાત ને? એટલે સવારમાં બતાવીશ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।